રણજીતભાઈ ને ભાઈ
ઉભા રહો, મુંજવા મુંજવા એક મિનિટ. મુંજા બસો બસો વાળી કાઢો, હાલો ઉડાડો.
હું નીલી
અરે નાખો ને, ઉડાડો તો
ઉડાડો, ઉડાડો, નાખો, નાખો લલિત, નાખો ભાઈ, નાખો.
હા હા, કેવલ
પ્લેન ઉપર નાખો, પ્લેન રાખો વધારે, પ્લેન અંદર રાખો, ના પ્લેન અંદર રાખો, નાખો પૈસા નાખો.
વિરોધ કરવામાં આવી રહ્યો છે. સીધા લાઈવ દર્શક
મુંજવા નાખો, બસો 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 વાળી કાઢો, હાલો.
ઉડાડો ઉડાડો.
રણજીતભાઈ પૈસા ઉડાડો. તો નીચે રાખો કાકા પ્લેન. હા
લાઈનમાં આમ આગળ રહેજો ભાઈ, હવે અમને લાઈવ કરવા દેજો તો સારું છે.
હા,
ના તમે
બાઈન નહીં કરી ને.
હમ ના ભાઈ
આ એક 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 કરજો દિલીપભાઈ, એક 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 બધી નો કરતા. ના ના
તને વીડિયો
રાખજો.
જે છે તે રમકડાના પ્લેન તમને સીધા લાઈવ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. ખોટી નોટો અને રમકડાના પ્લેન લઈને ગયા.
આપણે પાછળ આવતા રહ્યો, આપણે આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, હજી આવતા બેઠો, બેજા બેજા બેજા. પાછળ આવતા રહ્યો. એક હારે ઉડાડો, એક હારે, હારે ઉડાડો, હારે હારે આમ ઉડાડો, એક હારે. ચાર પાંચ, ચાર પાંચ.
ધીરજભાઈ હું યાર બધા ઊભો થા.
યાર
એ તારી રીત પર એરપોર્ટ ની દાઈ ઉતરી જશે તારી માથે.
સીધા લાઈવ દ્રશ્યો તમને. ઓહો, પૈસાનો બહિષ્કાર કર્યો છે જે એરપોર્ટ લઈને તમને સીધા લાઈવ.
હા, દિલીપભાઈ.
આજે નકલી વિમાનો ઉપર નકલી ચલણી નોટો ઉડાડીને અમારો એક અનોખો રીતના વિરોધ પ્રતિકારક વિરોધ છે કે કેન્દ્રની ભાજપ સરકાર અને રાજ્યની ભાજપ સરકાર જાગે. તમે ચૌદસો કરોડ રૂપિયાના જે ખર્ચે જે પ્લેન ઊભું કર્યું છે એ લોકોના ટેક્સના પૈસા આવી રીતના તમે મામું બનાવો એમ ચાલે?
આ પ્લેન લઈ લ્યો, સીધું કરી નાખો, ફ્રેશ થઈ જાય.
એટલે ક્યાંક ને ક્યાંક આજે પ્લેનને ઉડાડી એની ઉપર નકલી પૈસાનો અમે ચલણી નોટોનો વરસાદ કર્યો છે કે માત્ર ને માત્ર પ્રજાના પૈસાને તમે ચૌદસો કરોડનું હેરાન કરી નાખ્યું છે. કોઈ પણ સંજોગે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટને ઇન્ટરનેશનલ ફ્લાઇટો કનેક્શન આપવામાં આવે, અન્યથા કોંગ્રેસ કારણ કે માત્ર ને માત્ર હવાઈ હવાઈ જ ભાજપ વાતો કરે છે, મોટી મોટી જાહેરાતો કરી દે છે, પરંતુ કોઈ પણ જાતનું અમલીકરણ કરતા નથી.
હા લલિત, પાંચસો મૂકી દે.
અને અનકા
એટલે હવા ભરેલા પ્લેનને અમે ઉડાડી અને ફોડી નાખવાના છે કે ભાજપનો જે ફુગ્ગો છે હવે ફૂટવાનો છે આવનારા સમયની અંદર. એટલે કોઈ પણ સંજોગોમાં કોંગ્રેસ સૌરાષ્ટ્રવાસીઓ માટે લડત કરવાની છે અને ઇન્ટરનેશનલ ફ્લાઇટો કોઈ પણ સંજોગે કનેક્શન લેવાના છે.
ઓય હર્ષ,
એક વર્ષ પહેલા રાજકોટથી ચૌદસો કરોડના પ્રજાના ટેક્સના પૈસે ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદઘાટન કરવામાં આવે અને એક વર્ષ પછી ખબર પડે કે ભાઈ ઇન્ટરનેશનલના જે માપદંડો હોવા જોઈએ આ એરપોર્ટમાં નથી, માત્ર ડોમેસ્ટિક ફ્લાઇટો જ ઉડશે. તો ભાઈ શા માટે જૂના એરપોર્ટમાં તમે ચાલુ રાખો ને? છત્રીસ કિલોમીટર શા માટે દૂર ગયા? માત્ર ને માત્ર અમદાવાદમાં રહેલું અદાણીનું જે ભાજપનું ભાજપના મળતિયાનું એરપોર્ટ છે તેમને કોઈ પણ જાતનું નુકસાન ન પહોંચે એ માટે સૌરાષ્ટ્રવાસીઓ અને રાજકોટવાસીઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રવાસીઓને ચૂંટણી પહેલા ગેરમાર્ગે દોરી ભોળવી અને મત લઈ ગયા, જીતી ગયા બધું. હવે સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવી દીધા. આવું ન થાય. સૌરાષ્ટ્રવાસીઓ બહુ હોશિયાર છે. આવનારા સમયની અંદર આનું રિઝલ્ટ આવશે પરિણામોની અંદર. અને અમારી મુખ્ય માંગ છે કે કોઈ પણ સંજોગોમાં ભાઈ આવડા મોટે ખર્ચે એરપોર્ટ કર્યું છે તો માત્ર કોન્ટ્રાક્ટરોને કમાવા માટે ન હોવો જોઈએ, પેસેન્જરોને પ્રાથમિક સુવિધાઓ આપો. હમણાં થોડા સમય પહેલા સામાન્ય વરસાદની અંદર ડોમ ધરાશાયી થઈ ગયું હતું. આને કઈ રીતના ઇન્ટરનેશનલ એરપોર્ટ કહેવાય? ચૂંટણી પહેલા ઉતાવળ હતી, મોદી કરી ગયા અને જે મંડપ જેવા ડોમ ઉભા કરી અને જઈલા ગયા. આ ઇન્ટરનેશનલ એરપોર્ટના માપદંડ આજે નકલી વિમાનો હવા ભરેલી છે.
અલગ રીતના વિરોધ કરવામાં આવ્યો.
ભાજપ માત્ર હવાઈ હવાઈ વાતો કરે છે, એટલે અમે એની ઉપર નકલી ચલણી નોટોનો વરસાદ કરી અને પ્રતિકાત્મક વિરોધ કર્યો છે. કેન્દ્રમાં રહેલી ભાજપ સરકારને અમે ઝઘડાવવા માંગીએ કે સૌરાષ્ટ્રવાસીઓ સાથે તમે જે મામું બનાવ્યા છે, ઘોર અન્યાય કર્યો છે, તે કોઈ પણ સંજોગોમાં અમે ન્યાય લઈ લેવાના.
પ્રજાના પૈસા બગાડવામાં આવ્યા છે ખાસ કરીને.
પૈસા તો પ્રજા લોકોના ટેક્સને દીધા હોય એના જ છે. એટલે ભાજપના નેતાઓ અદાણીને ફાયદો કરાવવા માટે, એના મળતિયાને ફાયદો કરાવવા માટે કોઈ પણ પગલાં ભરી શકે છે.
એક મિનિટ, એક મિનિટ.
ડબ્બી તો લઈ લે.
ઓકે, રેડી રોલ. ઓકે, હા, રેડી રોલ.
એક.
કોની?
એક વર્ષ પહેલા રાજકોટથી છત્રીસ કિલોમીટર દૂર વડાપ્રધાનના ડ્રીમ પ્રોજેક્ટના નામે હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટનું ચૌદ કરોડ ચૌદસો કરોડના નામે ઉદ્ઘાટન કરવામાં આવે, કારણ કે લોકસભાની ચૂંટણી હતી, સૌરાષ્ટ્રવાસીઓને ભોળવવા રીઝવવા માટે ઉતાવળે ઉદ્ઘાટન કરી નાખ્યું. બાદમાં સમગ્ર સૌરાષ્ટ્રને ખબર છે કે પેસેન્જરોને પ્રાથમિક સુવિધા ન મળી. જય વસાવડાએ વિડીયો વાયરલ કર્યા. થોડા સમય પહેલા સામાન્ય વરસાદની અંદર ટર્મિનલનું ડોમ ધરાશાયી થયું અને હવે ગઈકાલે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો એવો રિપોર્ટ આપ્યો કે અહીંયા જે વિદેશી ફ્લાઇટોનું ઉડાન નહીં ભરી શકે, કારણ કે જે વિદેશી ફ્લાઇટો ઇન્ટરનેશનલ ફ્લાઇટો માટે જેને માપદંડો હોય તે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ નથી. માત્ર ને માત્ર અમદાવાદમાં રહેલું અદાણી એરપોર્ટને એક પણ ટકાની નુકસાની ન પહોંચે એના માટે સૌરાષ્ટ્રવાસીઓ અને રાજકોટવાસીઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. તમારે જો ડોમેસ્ટિક એરપોર્ટ જ ત્યાં ચાલુ કરવું હતું તો રાજકોટનું સરસ મજાનું આ શહેરમાં એરપોર્ટ છે, તો પેસેન્જરોને છત્રીસ કિલોમીટર દૂર જવું જ ન પડે. અત્યારે લોકો પરેશાન થઈને ત્યાં જઈ રહ્યા છે. એટલે માત્ર ને માત્ર સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવ્યા છે. તેના વિરોધની અંદર અમે નકલી પ્લેનોમાં હવા ભરેલું છે, એની ઉપર નકલી ચલણી નોટો ઉડાડી છે. ભાજપ માત્ર હવાઈ હવાઈ જ વાતો કરે છે. કેન્દ્રમાં રહેલી ભાજપ સરકાર જાગે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટને જે દરજ્જો મળ્યો છે તે માટે વિદેશી ફ્લાઇટોનું અહીંયાથી ઉડાન થાય એ અમારી મુખ્ય માંગ છે. અને નકલી ચલણી નોટો એટલે ઉડાડી છે કે પ્રજાના ટેક્સના પૈસા તમે બેફામ એધાન કરી રહ્યા છે. આવી રીતે સૌરાષ્ટ્રવાસીઓ કોઈ પણ સંજોગોમાં ચાખી નહીં લે.
ઓકે,
બીજી લેવાની.
બસ બસ.
ક્યાં બોર્ડ લેવો તારે ભાઈ?
બધાયને આવી બધાયને બધાયને આવી.
ક્યાં ગયો? હે સુભા, ક્યાં બોર્ડ લેવો?
જે રીતે વાત કરી છે રીતે
કેવલ
હાલો હવે ગજીબે હવે.
હાલ્યું હાલ્યું હાલ્યું.